બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી કુલદેવી માત કી જય, સદગુરુ દેવ કી જય, લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, સૂર્યનારાયણ ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. ગુરુ કૃપા હિ કેવલમ. આપણો મુખ્ય ઉદ્દેશ ગુરુ કૃપા હિ કેવલમ. ગયા વિડીયોની અંદર આપણે માતા પિતાની સેવા, એમની આમન્યા રાખવી, એમના આશીર્વાદ લેવા. અહીંયા આગળ શાસ્ત્ર એવું કહે છે કે આચાર્ય દેવો ભવ. જીવનમાં આચરણ બહુ મહત્વનું છે, કારણ કે આચરણ કરતાં જે શીખવાડો એના આચાર્ય કહી શકાય. એટલા માટે ઋષિમુનિઓની પરંપરા હતી કે પહેલાંના ગુરુ બ્રાહ્મણ હતા, અને ત્યારે એ સમયે આટલું બધું જે અસંસ્કારનું પ્રવૃત્તિઓ નથી થતી. અત્યારે તમે જ્યાં જુઓ સંસ્કાર, શાસ્ત્ર, માતા પિતા આને કોઈ માનતું જ નથી, અને એ સંસ્કાર આપવાનું કામ છે કેવલ ગુરુનું. આચાર્ય દેવો ભવ, આચાર્યને દેવ માનો. માતા પિતા આપણી ફી ભરે છે, આપણને ભણવા માટે સ્કૂલમાં મોકલે છે, પણ ત્યાં સંસ્કારોનું સિંચન કરવું એ આચાર્યનું કામ. એટલા માટે શિક્ષણ ખાતું, શિક્ષણનું સંબોધન આપવું, શિક્ષણ વિશે જ્ઞાન આપવું એ કેવલ પહેલાંના સમયમાં બ્રાહ્મણો કરતા. ઋષિઓના આશ્રમની અંદર કદાચ બ્રાહ્મણનો દીકરો આવતો તો એને શું આપવામાં આવતું? તો કે વેદોનું જ્ઞાન આપવામાં આવતું. ક્ષત્રિયનો દીકરો આવતો તો એને શસ્ત્ર વિદ્યા આપવામાં આવતી. ક્યાંક વૈશ્યનો ક્યાંક સંતાન ભણવા આવતું તો એને વેપારની વૃત્તિ, પ્રવૃત્તિ આ વિશેનું જ્ઞાન આપવામાં આવતું. અને છેલ્લે શૂદ્રનું હોય તો એને સેવા ગુણ, સેવા સંપન્ન કઈ રીતે કરવી એના સંસ્કારો આપવામાં આવતા. માટે આજે આપણે ચર્ચા કરીશું આચાર્ય અને અતિથિ વિશે. આચાર્ય કોને કહેવાય? પહેલું તો અત્યારના સમયની અંદર જે આચાર્ય બનીને અને લોકોને સંસ્કાર આપે છે, તો પહેલું તો એ સમજી લો, યુટ્યુબને માધ્યમથી આપણે સત્યનો માર્ગ કયો, કારણ કે આપણે એક સંસારી છીએ. હું પોતે પણ સંસારી છું, સંન્યાસ મેં ધારણ નથી કર્યું. એટલે અત્યારે આપણી પહેલી પ્રવૃત્તિ છે સંસારને કઈ રીતે સમજી શકીએ, સંસારની અંદર કઈ રીતે સંસ્કાર મેળવી શકીએ. આજે એક સંસારીનો ગુરુ જો સંસારી હોય તો એ યોગ્ય કહી શકાય. અત્યારે આપણે સંસારનું, જ્યાં સુધી મારા જીવનમાં મેં લગ્ન ન કર્યા હોય, મારા જીવનમાં જો બાળકોનું સુખ મારા ના હોય, તો હું અન્યના સંસારને કઈ રીતે સુખ આપી શકું? એટલે પહેલાં તો મારી ફરજ છે કે સંસાર વચ્ચે આવવા માટે પહેલાં તો મારે સંસારનો અનુભવ હોવો જોઈએ. કારણ કે દત્ત બાવનીના પાઠની અંદર, કારણ કે મારા જે ગુરુ છે એમના પાઠની અંદર પણ અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર સુણી હશે તે ખાસે માર. સાંભળેલી વાતો બોલવાનો કોઈ મતલબ નથી. તમે પહેલાં તો એ વાતોને સ્વીકારો અને એ સ્વીકાર્યા પછી એના અનુભવમાં લો. અત્યારે જેને સંસાર નથી રાખ્યો એવાના શરણમાં સંસાર જઈ રહ્યો છે. જે સંસારથી વિમુક્ત થયેલો છે, જેણે સંસારનો પૂર્ણ ત્યાગ કર્યો છે, એટલું યાદ રાખજો, આચાર્ય એટલે ગુરુનું પદ છે. ગુરુ એને બનાવો કે જે જીવનની અંદર અનુભવ કરેલા હોય. હવે અત્યારે ઘણા સંપ્રદાય, ઘણા પંથની અંદર હું જોઉં છું ને કે જ્યાં એણે પોતે સંસાર લીધો નથી, એણે પોતે વેપાર કર્યો નથી, છતાં પણ સંસારના વેપારનો બોધ આપે છે, વેપારનું જ્ઞાન આપે છે, સંસારનું જ્ઞાન આપે છે. ખરેખર શાસ્ત્ર ના પાડે છે. વેદો એવું કહે છે કે એ વ્યક્તિને ક્યારે સંસારનો બોધ આપવાનો અધિકાર જ નથી. માટે આજનો વિડીયો ખાસ આચાર્યની લાયકાત, આચાર્યની યોગ્યતા, ગુરુની યોગ્યતા એ વિશે જ આપણે વાત કરીશું. કારણ કે હું પોતે બ્રાહ્મણનું પદ છે એટલે ચોક્કસ સર્વવર્ણાનામ બ્રાહ્મણો ગુરુ, બ્રાહ્મણ બધાનો ગુરુ છે, માટે હું કહેવાનો અધિકારી છું. અત્યારે ઘણી વખતે અધિકાર વગર આજે મને રાજકારણનું ઘણું નોલેજ હોય, પણ જેના હાથમાં સત્તા હોય એને જ કાર્ય કરવાનું હોય. માટે આજે બ્રાહ્મણોનું પદ છે, અન્ય કોઈ ભલે હું તો કહું ગમે તેટલું પોતાની પાસે શાસ્ત્રના મંત્ર વાંચી લેશો, કદાચ એના તમે અભ્યાસ કરીને અને એ વિશે જાણી લેશો, પણ તમારા અનુભવ હોવા જોઈએ. જીવનમાં સંસારીના ગુરુ સંસારી બને એ યોગ્ય છે. માટે અને આ વાત મારે બીજા અન્ય કોઈને નથી કહેવી, કારણ કે આપણા સંસારી છીએ અને મારો મેન ઉદ્દેશ સંસારી માણસ સુખી થાય, સંસારમાં કોઈ દુઃખ ના રહે. માટે અનુભવ ગુરુ પાસે જજો, અનુભવી ગુરુ પાસે જજો અને એની પાસે સારા સંકલ્પો, તમારા જીવનના પ્રશ્ન કરજો. બ્રાહ્મણ પાસે જજો, જેણે લગ્ન કર્યા હોય એવા મહાપુરુષ પાસે જજો, કારણ કે એના જીવનમાં મેં કીધું ને કે સાધુ, સંત અને બ્રાહ્મણની આની જવાબદારી છે સંસારને સુખ આપવું અને સંસ્કાર આપવા. તો આજે આચાર્ય વિશે આપણે એટલે માટે જાણીએ છીએ કારણ કે આચાર્યના સંસ્કાર આચરણ દ્વારા આ જગતની અંદર લોકો શિક્ષણની પ્રાપ્તિ, શિક્ષાની પ્રાપ્તિ કરશે. આજે સ્કૂલની અંદર જ્યારે એક વિદ્યાર્થીનો શિક્ષક ભણાવતો હોય તો એ શિક્ષક પહેલાં ભણે છે અને પછી વિદ્યાર્થીઓને એમના પ્રશ્નોનું સમાધાન આપે છે. એમ ધર્મશાસ્ત્રમાં, કારણ કે આ ચેનલ બનાવવાનું ધર્મની જે અવ્યવસ્થા થયેલી છે સંસારમાં, બસ એના લઈને અને મારા મનમાં જે દુઃખ હતું એ દુઃખનું નિવારણ કરવા માટે આજે હું તમારી સામે આવી રહ્યો છું અને તમારી પાસે વાતો કરી રહ્યો છું. મારો કેવલ ઉદ્દેશ જીવનના અનુભવોની વાતો કરવાનો છે. એટલા માટે હું પોતે સંસારી છું, મારે પણ બે બાળકો છે. બસ એ સંસારનું સુખ કઈ રીતે, સંસાર પાસે કઈ રીતે રહેવું, સંસારના બાળકો સાથે કેવી પ્રવૃત્તિ અને એમના પાસે કેવી વાતો કરવી, બસ એ ઉદ્દેશ સાથે આજે હું તમારી સન્મુખ આવ્યો છું. એટલા માટે આચાર્ય એવા જ બનાવજો કે જેણે સંસાર લીધો હોય, કારણ કે સંસારી સંન્યાસીના ચરણમાં જશે તો બંને બગડશે. એક તો સંન્યાસીનો સંન્યાસ ધર્મ બગડશે અને સંસારી પણ ક્યાંય સુખી નહીં થઈ શકે, કારણ કે એ ગુરુ પાસે ગયો છે, એને કોઈ અનુભવ નથી. માટે અત્યારે સંસારમાં જુઓ તમે, ઘર ઘરની અંદર આપણે દુઃખ કયું છે? બાળકોનું દુઃખ છે. બાળકો શું કહે છે? માતા પિતાનું દુઃખ છે, માતા પિતા અમને આવું બોલે છે. હું તો કહું છું, માતા પિતા ગમે તેવા હોય પણ એક નંબરમાં એ વિચાર રાખજો કે આપણા માતા પિતા છે. માટે ગુરુઓને પણ જાણો, ગુરુ સંસારીનો ગુરુ સંસારી જ હોવો જોઈએ. એ વાતનો દરેક સંસારી સ્વીકારી લો, કારણ કે સત્યને સ્વીકારવું એ તમારા માટે નહીં પણ મારા માટે પણ યોગ્ય જ છે. માટે આજનો વિડીયો આચાર્ય માટે એટલા માટે કે તમે ભલે ગમે તેટલું જ્ઞાન રાખો, એનાથી ઈશ્વરને પ્રસન્ન કરો, પણ જો તમે સંસાર ન સ્વીકાર્યો હોય, સંસારમાં લગ્ન દાંપત્ય જીવન ન સ્વીકાર્યું હોય, તો તમે અન્ય સંસારીને કોઈને બોધ ના આપશો. બસ આટલી નમ્રતા સાથે દરેક સાધુઓના ચરણમાં, જે સંતો રહેલા એમના ચરણમાં પણ ખૂબ ભાવથી વિનંતી કરું છું. કારણ કે અત્યારે મેં જોયેલું છે સંસારમાં, યુટ્યુબ માધ્યમ હોય, ચાહે મીડિયાનું માધ્યમ હોય, ટીવીની અંદર પણ મેં ઘણા એવા ગુરુઓને જોયા છે કે જેણે સંસાર સ્વીકાર્યો જ નથી, જેણે લગ્ન પણ નથી કર્યા, એવા વ્યક્તિઓ સંસારીને બોધ આપે છે, એ યોગ્ય નથી. મારા માટે તો હું તો એ જ વિચારું છું, મારા વિચાર તો એવા જ કહે છે કે જીવનની અંદર એવા ગુરુનો ત્યાગ કરી નાખો. આજે જે તે સમયે આપણે ઘણી વખત એવું થાય કે ગુરુ બદલાય, જો યોગ્ય ના હોય તો ચોક્કસ બદલાય, યોગ્ય વિચાર ના હોય, યોગ્ય આચરણ ના હોય તો ચોક્કસ એને બદલી નાખો. એક હું તમને સારું ઉદાહરણ આપું છું. એક સમયે સમુદ્ર મંથન થયું, એ વખતે દેવો અને દાનવો વચ્ચે જે સંગ્રામ થયું એની અંદર બલિરાજા, જે મોટા મોટો દાનવીર કહેવાય છે, એનું પણ મૃત્યુ થયું હતું. એને સંજીવની વિદ્યા સાથે શુક્રાચાર્ય એને જીવિત કર્યો. પણ જ્યારે એ સંસારમાં હતો અને એને યજ્ઞો કર્યા, 100મો અશ્વમેઘ યજ્ઞ કર્યો, એ સમયે ભગવાનને એવી ઈચ્છા થઈ કે લાવો બલિ પાસે હું દાન માગું. ત્યારે ભગવાન સ્વયં આવ્યા હતા અને એ સમયે જ્યારે એના ગુરુએ એને રોક્યો કે હે બલિ, તે આટલો પ્રયત્ન કરી, આજે ત્રણેય બ્રહ્માંડનું પૃથ્વી, સ્વર્ગ અને પાતાળ, આ ત્રણેય લોકનો અધિપતિ બનવા જઈ રહ્યો હતો. એ સમયે ભગવાન એની પાસે દાન માગવા આવ્યા. એ સમયે ગુરુ શુક્રાચાર્યએ એ બલિરાજાને રોક્યો હતો કે હે બલિ, તે અત્યાર સુધી જે તપ કર્યું, જે યજ્ઞ કર્યો, એનું ફળ એક સાથે આ વિષ્ણુ માગવા આવ્યા છે, માટે તું એમને ના આપીશ. ત્યારે બલિરાજાએ પણ જો સ્વયં ભગવાન, જો આ બ્રહ્માંડના દરેક જીવોને આપવાવાળો જો આજે મારી પાસે માગતો હોય તો એનાથી મોટું મારા માટે પુણ્ય કોઈ નથી. માટે એમણે એ સમયે ગુરુનો પણ ત્યાગ કરી નાખ્યો હતો. એટલા માટે યાદ રાખજો, ઘણા લોકો એવા હોય છે કે ઘણા સમયથી એમના માતા પિતા, એમના માતા પિતા જો ગુરુ પરંપરામાં હોય તો ઘણા લોકો એવું કહે છે ગુરુ બદલાય નહીં, પણ શાસ્ત્ર એવું કહે છે, અને આ બહુ મોટું ઉદાહરણ છે બલિરાજાનું ઉદાહરણ, ખરેખર ભાગવતજીમાં વાંચજો, કારણ કે હું ભાગવત કથાકાર નથી, હું તો એક બ્રાહ્મણની ફરજ નિભાવવા માટે આ સંસારમાં આવ્યો છું. માટે કદાચ એ ઉદાહરણ તમારા ડીપમાં, તમારા ઊંડાણમાં જો જાણવું હોય તો ચોક્કસ ભાગવત વાંચજો અથવા તો સારા મહાપુરુષોના મુખેથી ભાગવત સાંભળજો. એટલા માટે ગુરુનું પદ બહુ મહત્વનું છે. આચાર્ય દેવો ભવ. જીવનમાં આચરણ તમને ગુરુ પાસે જ શીખવા મળશે. હા, આ તો આજનો જ વિડીયો એ ગુરુ પરંપરા માટે. અને ચોથું, અતિથિ દેવો ભવ. અત્યારે તમે જુઓ, દિવાળીનો સમય આવે, વાર પ્રસંગ આવે, કોઈ એકબીજાના ઘેર જવા તૈયાર નથી. એમાંય આપણા બહુ થોડા સમય પહેલાં કોરોનાની મહામારીમાં આપણે જીવન જીવ્યા છીએ, આપણે મહામારીનો અનુભવ કર્યો છે. એ સમયે તો એકબીજાના ઘેર પણ નહોતા જઈ શકતા. માટે અતિથિનો સત્કાર કરજો. આપણા ઘરની અંદર પહેલાંના સમયની અંદર મે મહિનો આવતો, મે માસ આવતો, વેકેશન આવતું, તો દરેકના ઘેર અતિથિ આવતા, બેન આવતી, દીકરી આવતી, હા, ભાણેજો આવતા. તો આ બધું એક પરંપરા હતી. એટલા માટે અતિથિ દેવો ભવ. આપણા આંગણે જે પણ કંઈ આવે છે, આ તો આપણો પરિવાર છે, પણ છતાંય કોઈ અજાણ્યો માણસ પણ આપણા ઘેર જ્યારે પધારતો હોય ત્યારે એ સમયે એને પાણીનો પણ ભાવ પૂછજો, ચા પીવડાવજો, ભોજનના સમયે આવ્યું હોય તો ભોજન કરાવજો. ચોક્કસ આ ચાર દેવતાઓ એવા છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. આ ચારેયની સેવા કરવા માત્રથી સંસારના કોઈ એવા સંકલ્પ નહીં હોય કે જે તમારા પરિપૂર્ણ નહીં થાય. કારણ કે દરેક વ્યક્તિને ઈચ્છા હોય કે હું ભણવામાં આગળ વધું, ચોક્કસ મા બાપના આશીર્વાદની જરૂર પડશે, ગુરુના આશીર્વાદની જરૂર પડશે, જીવનની અંદર હું સુખી થઉં, અતિથિના આશીર્વાદની ચોક્કસ જરૂર પડશે, મારા જીવનના દરેક કષ્ટ નિવારણ થાય. કારણ કે માતા પિતા અત્યારે લગ્નનો પ્રશ્ન સંસારમાં બધા ઘેર છે. આગળ એ પ્રશ્નની પણ સમાજ વિશે આપણે ચર્ચા કરીશું, પણ માતા પિતા ચિંતિત છે એટલે જીવનની અંદર એ ચિંતા ન થાય, એ જીવનમાં એ દેવતાનું અપમાન ન થાય, બ્રાહ્મણોનું અપમાન ક્યારેય ના થાય અને અતિથિનું અપમાન ક્યારેય ના કરતા, કારણ કે અતિથિ આપણા ઘેર કંઈ લેવા નથી આવતા. તમારા જીવનમાં તમારો પ્રેમ હશે, તમારા સંસ્કાર હશે તો કોઈક વ્યક્તિ આપણા ઘેર આવશે. માટે આજના વિડીયોની અંદર એ જ ભાવથી હું ગુરુના ચરણમાં વિડીયો અર્પણ કરવા જઈ રહ્યો છું અને એટલી જ પ્રાર્થના કરી રહ્યો છું કે માતા પિતા, ગુરુ અને અતિથિનો હંમેશા સત્કાર કરશો તો તમારા જીવનના અનેક પ્રશ્નનું સમાધાન, અનેક પ્રશ્નની જે ઈચ્છા, તમારી મનોકામના આ ચારના આશીર્વાદથી પરિપૂર્ણ થશે. એ સાથે આજનો વિડીયો દત્ત ભગવાનના ચરણમાં સમર્પિત કરતા અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય.